ગાંધીના ગુજરાતમાં ગાંધીનું અપમાન અવારનવાર આપણે સાંભળતા હોઈએ છીએ. ગુજરાતમાંથી મોટા જથ્થામાં દારૂ ઝડપી પાડવામાં આવે છે. હવે સમજાતું નથી કે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં આ દારૂ ગુજરાતમાં ક્યાંથી આવે છે? શું ગુજરાત બોર્ડર પર બંદોબસ્તમાં રહેતા અધિકારીઓને જાણ રહેતી નથી કે કેવી રીતે દારૂ ગુજરાતમાં આવ્યા પછી પકડાય છે? આવી જ એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં છોટાઉદેપુર જિલ્લામાં આવેલા ઝોઝ ગામના પોલીસ સ્ટેશનથી થોડીક જ દૂર પર ખાલી દારૂની બોટલોના ઢગલા જોવા મળ્યા. આટલી મોટી સંખ્યામાં દારૂની બોટલો ઝોઝ પોલીસ સ્ટેશનની હદમાં કઈ રીતે આવી તે સમજાતું નથી. હાલ દિવાળીનો તહેવાર પણ ચાલી રહ્યો છે, જેમાં આટલા મોટા પ્રમાણમાં ખાલી દારૂની બોટલોએ ગુજરાત પોલીસ સામે અનેક સવાલો ઊભા કર્યા છે કે આ ખાલી બોટલો ક્યાંથી આવી અને આ બોટલોનો ઢગલો અહીં શું કરી રહ્યો છે? ઘણા લોકો તો ચર્ચા કરતા નજરે પડ્યા કે ઝોઝ ગામમાં પણ અનધિકૃત રીતે દારૂ વેચાય છે અને હવે આ વાતમાં કેટલી હકીકત છે એક તપાસનો વિષય છે. જો ખરેખર ઝોઝ ગામ અવૈધ રીતે દારૂનો વેપાર થઈ રહ્યો હોય તો ઝોઝ પોલીસ શું કરી રહી છે? શું પોલીસને આ તમામ વિશે જાણકારી નથી કે પછી બીજું જ કંઈક છે?